નમસ્કાર, આજે આપણી સાથે છે જ્યોત્સનાબેન મકવાણા. જ્યોત્સનાબેન, તમે અમારી પાસે આવ્યા ત્યારે તમને ફાઇબ્રોઇડની તકલીફ હતી.
હા મેડમ.
સોનોગ્રાફી કરાવી આપણે, એટલે એમાં લગભગ 75 એમએમની બતાવે છે સોનોગ્રાફીના રિપોર્ટ્સમાં.
હા.
તો એ ફાઇબ્રોઇડની તકલીફને કારણે તમને શું શું તકલીફ થતી હતી?
મને મેડમ બહુ જ હેવી બ્લીડિંગ થતું હતું અને દુખાવો પણ થતો હતો એમ.
દુખાવો કેટલા દિવસ થતો?
3 દિવસ રહેતો એમ, પણ મને હેવી બ્લીડિંગ ઘણું થતું હતું એમ.
અને બ્લીડિંગ કેટલો ટાઈમ તમને થતું?
8-9 દિવસ તો રહે જ મને એમ.
બરાબર છે. પછી આ તમે આ તકલીફ માટે તમે કોઈ ગાયનેક ડૉક્ટરને બતાવ્યું હતું?
હા, મેં 2 ડૉક્ટરને બતાવ્યું હતું.
બરાબર છે. અને બંને ગાયનેક ડૉક્ટરે તમને શું સજેશન કર્યું હતું?
બંને ગાયનેક ડૉક્ટરે સજેશન કર્યું હતું કે તમારે યુટ્રસ કઢાવવું જ પડશે એમ કે કોથળી ઓપરેશન કરાવવું પડશે એમ કે.
ટૂંકમાં કોથળીનું ઓપરેશન કરાવવું પડશે. બરાબર છે. પછી તમે અમારી પાસે કઈ રીતે આવ્યા?
એકચ્યુઅલી અમારી બાજુમાં એક રહે છે દક્ષાબેન જોશી, એમણે મને કીધું કે તમે અહીંયા બતાવો જુઓ એકવાર, તમને શું કહે છે, પછી તમે આગળ તમારે જે બી કરવું હોય ઓપરેશન કે પછી કરાવજો એમ. એટલે પછી હું અહીંયા બતાવવા આવી. પછી
અને આપણી દવા ચાલુ કરી અત્યારે એને કેટલો સમય થયો છે?
6 મહિના થઈ ગયા એમ.
બરાબર છે. 6 મહિનાની ટ્રીટમેન્ટ કર્યા પછી હમણાં એમણે એક સોનોગ્રાફીનો રિપોર્ટ્સ કરાવ્યો, એમાં એમણે ફાઇબ્રોઇડ ટોટલી નીકળી ગઈ છે. હવે માત્ર ને માત્ર થોડી ગર્ભાશયની દિવાલ જાડી બતાવે છે, બરાબર ને?
હા.
અને આ તમને જે ફાઇબ્રોઇડની તકલીફ હતી એને કારણે તમને રૂટીન કામકાજમાં શું તકલીફ થતી હતી કરવામાં?
રૂટીન કામ એટલે શું, આરામ ઘણો કરવો પડતો મને. સ્કૂલમાં પણ હું જોબ કરું છું એટલે ત્યાં બી થોડી તકલીફ રહેતી અથવા ત્યાં મને રજા પણ લેવી પડતી હતી એમ.
બરાબર છે. અને વધારે પડતું બ્લીડિંગ થતું તો એના પછી કોઈ તમને તકલીફ થતી?
શરીરમાં વીકનેસ ઘણી આવી જતી હતી એમ.
બરાબર છે. આપણી દવા લીધા પછી તમને કેટલો ફાયદો થયો?
મને એમ કહું તો 100% થઈ ગયો. મારે એક તો ફાઇબ્રોઇડ તો નીલ થઈ ગયો છે એમ, હવે બીજું કાંઈ પ્રોબ્લેમ નથી.
બરાબર.
માસિકને લગતી સમસ્યાને મૂળથી મટાડવા માટે નીચે આપેલા વોટ્સએપ બટન પર ક્લિક કરી અમને હાય લખીને મેસેજ મોકલો, જેથી દવાની ફી કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરેની માહિતી અમે આપને વોટ્સએપમાં મોકલી આપીશું.
એટલે માસિકને લગતી સમસ્યામાં તમે આયુર્વેદ દવાથી શું ફાયદો થાય છે એના વિશે તમે શું માનો છો?
એટલે અત્યારે તો બધા કહે છે કે ગર્ભાશય કઢાવી નાખવું આ ફાઇબ્રોઇડ હોય ત્યારે, પણ આયુર્વેદિક અપનાવવું જોઈએ અને બને ત્યાં સુધી ગર્ભાશયને બચાવી લેવું જોઈએ.
બરાબર છે. એટલે તમારી જેમ માસિકને લગતી કોઈ સમસ્યા હોય એવી બહેનોને તમે શું કહેવા માંગો છો કે આયુર્વેદ દવાથી એમાં કેટલો ફાયદો થાય છે?
હું તો એમ જ કહીશ કે એકવાર અહીંયા આવીને ડૉક્ટરને મળે અને એ કે એ પ્રમાણે જો કરશે તો એમનો પણ જે કંઈ પ્રોબ્લેમ હશે એ દૂર થઈ જશે એમ.
અને આપણી દવાથી અત્યારે તમને કેટલા ટકા ફરક દેખાય છે?
મને આ દવાથી તો ઘણો બધો ફરક, લગભગ કહું ને 100% મને ફરક તો પડી જ ગયો છે એમ.
બરાબર છે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.